વાત આણંદપુર ગામની. ગામની શરૂઆતમાં જ એક ખખડધજ આંબલી ત્રણ ઝૂંપડીને ઢાંકતી. જુમો આ ઝૂંપડીનો માલિક અને વેણુ એક જુમાનો ભેરું. જુમો દસ વર્ષનો થયો ત્યારે હાથી ઉપર બેસીને પરણવા નીકળેલો. ત્યારે શોખ ખાતર એણે એક પાડો પાળેલો, એનું નામ જ વેણુ. અત્યારે રોજ સવારે પાંચ વાગ્યે બે જણ ગામમાં નીકળે ને ઘરે ઘરે પાણી આપે. વળતી વખતે પોતાના માટે શાકભાજી અને વેણુ માટે બથ ભરીને ગદબ લેતા આવે. બાકી રોજ સાંજે બંને નદી કાંઠા તરફ ફરવા નીકળી પડે, ક્યારેક તો વહેલી સવારે નીકળી જાય. બાકી આખો દાડો જુમો અને વેણુ એકબીજાને તાકી રહેતા. બસ આ જ એમનું રોજનું કામ. એક દિવસ સવારે પાંચ વાગ્યે બંને મિત્રો ફરવા નીકળી ગયા. જુમાને થયું કે આ ઘડીક થોડુંક ચરી લે તો સારું, પણ રસ્તામાં ખાઈએ વેણું નહીં, એટલે વેણું એ તો ના નહીં ખાઉં એવું કહેવા માથું ધૂણાઈ દીધું. હારું પેલા તને લાડ કરાવવાની ટેવ પડી છે, હારું હવે ઘરે જઈને ખાઈજે. આ એટલું સાંભળીને તો વેણું આનંદમાં આવી ગયો ને ગામ બાજુ દોટ મૂકી. જો જો પાસો વાળું કે હજુ દોડવાનું છે? એટલામાં તો વેણું ગામની નજીકના રેલવેના પાટા નજીક પહોંચી ગયું અને જેવો વેણું પાટો ટપવા જાય ત્યાં એનો પાછલો પગ બે પાટા વચ્ચે અટવાઈ જાય. ત્યાં પાછળથી દોડતો દોડતો જુમોય પહોંચી જાય છે અને વેણુને ત્યાંથી કાઢવાના પ્રયત્નો કરવા માંડ્યા, પણ બધું વ્યર્થ. શી ખબર કુદરતે શું ધારી હતી. જુમાએ ત્યાંથી નીકળતા લોકો પાસેથી મદદ પણ માંગી તો કોઈએ કીધું કે તું જા જા જેને ફાટકવાળાને કે. આવું કહીને બે લોકો તો ચાલતા થઈ ગયા. એટલું સાંભળીને જુમો તો ઝડપથી સિગ્નલના પાટા તરફ દોડ્યો. ત્યાં જઈને જોર જોરથી બારણું ખખડાયું, બૂમો પાડવા લાગ્યો, એટલે પેલા સિગ્નલ ફેરવો, મારું જનાવર કપાય છે, એટલે પેલા જલ્દી કરો. ત્યાં એટલામાં ઓરડીમાંથી અવાજ આવ્યો, આગો જા, ઘરે જ કોઈ ભાઈ માણસ નથી આયા. આટલું સાંભળીને તો જુમાની આંખો ભીની થઈ ગઈ. ત્યાં તો અમે જુમાને ટ્રેનનો અવાજ પણ સંભળાયો.
અવાજ સાંભળતાની સાથે જ વેણુ તરફ દોટ મૂકી. હે ભગવાન, મારો ભેરું! હજી જુમો આગળ હજુ તો કાંઈ વિચારે એ પહેલા તો વેણુ એને બૂથ મારીને સીધો પાટાની આગો ફેંકી દે અને આખી ટ્રેન વેણુ માથે પસાર થઈ જાય. જુમાને કળ વળી, ઊભો થયો, જોયું તો વેણુનું નામ નિશાન ન રહ્યું. બસ, બે લોકોની ભાઈબંધી આટલી જ હતી. હજી પણ જુમો સવારમાં એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય અને એક માનીતા પથ્થર ઉપર ફૂલ મૂકીને વેણુ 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 એમ કહીને ચાલ્યો જાય.